Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
બાળકોને કફ સીરપ આપવાનો મામલો, આખરે આરોગ્ય વિભાગ નોંધાવી પોલીસ ફરિયાદ. ડોક્ટર પાસે દવા આપવાની ડિગ્રી ન હોવાનું સામે આવ્યું છે. ગુજરાત મેડિકલ એક્ટ હેઠળ નોંધાવી ફરિયાદ. ફરિયાદના આધારે ઝોલાછાપ ડોક્ટરની પોલીસે કરી ધરપકડ. ડોક્ટર અશ્વિન પનોતે બે બાળકોને કફ સીરપ આપતા તબિયત લથડી હતી. ગઈકાલથી જુદા જુદા વિભાગો દ્વારા કરવામાં આવી હતી તપાસ. ડોક્ટર પાસે દવા રાખવાનું લાયસન્સ ન હોવાનું સામે આવ્યું. બિલાલ ભુરાવાલા, ડભોઈ.
બે દિવસથી જે કફ સિરપને લઈને પેલા બે જે બાળકોની પરિસ્થિતિ નબળી બની હતી, હાલ તો જાણવા મળ્યું છે કે બંને બાળકો સ્થિર છે, પરંતુ આજે તબીબ દ્વારા જે બાળકોને જે કફ સિરપ આપવામાં આવી હતી, કઈ કફ સિરપ હતી અને કયા ડૉક્ટર દ્વારા સિરપ આપવામાં આવી હતી?
આજે ડભોઈ ખાતે સિદ્ધપુર ગામના જે બે બે બાળકો છે, એક જ ઘરના બે બાળકો છે અને એને અહીંયાના જે ધરમપુરી ગામમાં એક ડૉક્ટર તબીબ તરીકે જે કરતા હતા સારવાર, એની પાસે સારવાર લીધી હતી અને એમને દ્વારા કફ સિરપ અને દવાઓ આપવામાં આવી હતી. અને એ કફ સિરપ પીધા પછી શનિવારે બાળકોની તબિયત થોડી બગડી હતી, એમાં શ્વાસમાં ને એમાં તકલીફ થઈ હતી, એટલે તેઓ તરત જ એમના માતા પિતા તેમને પ્રમુખ સ્વામી હોસ્પિટલ ડભોઈ ખાતે સારવાર માટે લઈ ગયા હતા. ત્યાં પીડિયાટ્રિશિયન દ્વારા તરત જ બાળકોની સેવા એટલે સારવાર શરૂ કરવામાં આવી હતી અને છ આઠ કલાકની સારવાર બાદ બંને બાળકો સ્વસ્થ થયા હતા. અને ત્યારબાદ તેઓ આજ આજ આજની તારીખે પણ બંને બાળકો સ્વસ્થ છે, સ્થિર છે બંનેની તબિયત, અને આજે એમને રજા પણ આપવામાં આવી છે. અને આજે કફ સિરપને જે ડૉક્ટર છે અહીંયા આગળ તે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ પણ અહીંયા આવ્યું છે, પોલીસ ડિપાર્ટમેન્ટ છે, અમે આરોગ્ય ડિપાર્ટમેન્ટ પણ અહીંયા છીએ. અને એમના ઘરે અને અહીંયા આગળ સ્થળ પર એમના ક્લિનિક બનાવ્યું છે, ત્યાં આગળ પણ પોલીસની ટીમ ફૂડ એન્ડ ડ્રગ્સની કાર્યવાહી કરી રહી છે. ત્યાંથી પણ બધી એલોપેથિક દવાઓનો જથ્થો ને બધું મળ્યું છે અને એની આગળની કાર્યવાહી ચાલુ છે. તે ઉપરાંત જે કફ સિરપ આપવામાં આવ્યું તે કફ સિરપ પણ ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટમાં સેમ્પલ તરીકે લેવામાં આવ્યું છે અને સેમ્પલની આગળ તપાસ થશે. જે તબીબ તરીકે અહીંયા આગળ બધાની લોકોની સારવાર કરે છે એ વ્યક્તિનું નામ અશ્વિનભાઈ ગૌરીશંકર પનોત છે. અને જે બાળકોને સિરપ આપવામાં આવ્યું હતું તેનું સુડેક્સ ડીએસ નામની સિરપ આપવામાં આવ્યું હતું બાળકોને.
અચ્છા મેડમ, આજે સુડેક્સ ડીએસ જે કફ સિરપ આપવામાં આવી હતી એ મહારાષ્ટ્ર રાજસ્થાનની અંદર જે પ્રતિબંધિત સિરપ છે એને અનુલક્ષીને સિરપ છે કે આ સિરપ અલગ છે?
ના, આ સિરપ જે વાત કરીએ છીએ કે તેમાંનું નથી, પણ અત્યારે એની સર્વ તપાસ માટે કે ખરેખર એના જેવું તો નથી ને આ સિરપ, એટલે એની ફૂડ એન્ડ ડ્રગ દ્વારા સેમ્પલ લઈને તપાસ કરવામાં આવશે.
આજરોજ તારીખ અગિયાર દસ બે હજાર પચીસના રોજ બે બાળકો જે ઇમરજન્સી વિભાગમાં આવેલા, જે અનકોન્શિયસ પ્લસ એક બાળકને ખેંચ પણ આવેલી હતી અને હિસ્ટ્રી લેતા એવું જાણવા મળ્યું કે બંને બાળકોને કફ સિરપ આપેલી હતી, જે નાના બાળકોમાં આપવી ગાઈડલાઇનમાં વિરુદ્ધ છે, અપાય નહીં, પણ તો બી એમને આપેલી હતી. એના કારણે આ થઈ શક્યું હોય એવું લાગો પહેલાં પ્રાથમિક તપાસમાં એવું દેખાઈ રહ્યું હતું. તે બંનેને તરત તાત્કાલિક આઈસીયુમાં દાખલ કરીને ઓક્સિજનની સ્ટાર્ટ કરીને ખેંચ દૂર કરવાની દવા આપવામાં આવી હતી, જેની કન્ડિશન અત્યારે સુધારા પર છે બંનેની. બંને બાળકો એ એક જ ઘરના હતા અને સિદ્ધપુરના રહેવાસી હતા. બંને બાળકો ભાઈ બહેન હતા અને બંનેની ઉંમર ત્રણથી પાંચ વર્ષની હતી.
દવા ક્યાંથી લીધી હતી?
દવા એમને પ્રાઇવેટ દવાખાનામાંથી લીધી એવું એમને જણાવ્યું હતું. બાજુના ગામમાંથી કોઈ પ્રાઇવેટ ડૉક્ટર જોડેથી લીધી હતી. નામ એમ એ લોકોએ અમને આપેલું નથી.
અત્યારે કન્ડિશન કઈ?
અત્યારે કન્ડિશન બંને બાળકોની સુધારા પર છે. પહેલાં આવ્યું હતું ત્યારે બહુ ખરાબ હતી, જેનું દવા સારવાર ચાલુ કર્યા પછી સુધારા પર છે બંને બાળકો.
Ready sir.
હું ડૉક્ટર એમ એમ લાખાણી, જિલ્લા આરસીએચ ઓફિસર, આરોગ્ય વિભાગ, જિલ્લા પંચાયત વડોદરા. આજરોજ ડભોઈ મુકામે માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીશ્રીની સૂચના અન્વયે આવેલો છું અને બે બાળકને તકલીફ થયાનું જણાયેલું હતું, એની તપાસ અમે કરી રહ્યા છે. ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ છે એના અધિકારીશ્રીઓ, તાલુકા હેલ્થ ઓફિસરશ્રીઓ તેમજ અમે આજરોજ તપાસમાં પીડિયાટ્રિશિયન, બાળરોગ નિષ્ણાંત છે એની મુલાકાત પણ લીધી છે. બાળકોની રૂબરૂ મુલાકાત લેતા બંને બાળકો બિલકુલ સાજા સારા છે, એમને કોઈ તકલીફ નથી અને આ બાબતમાં જે પણ કાર્યવાહી સરકારશ્રીના નિયમ પ્રમાણે કરવાની હોય એ અમે કરી રહ્યા છીએ. માહિતી એકત્રિત કરી રહ્યા છીએ. આમાં કયું સિરપ હતું, એનો ડોઝ શું હતો, એની બધી જ વિગત છે એ અમે મેળવી રહ્યા છીએ અને જરૂર પ્રમાણે છે પોલીસ વિભાગ છે એનો પણ અમે મદદ લઈ રહ્યા છીએ અને એ સંપૂર્ણ વિગતો મળ્યેથી અમો સરકારશ્રીમાં જે છે માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી મારફત છે એ અહેવાલ સાદર કરીશું. હાલ તપાસના તબક્કે આ હોય અને અમે વિશેષ કહી શકીએ તેવી સ્થિતિમાં નથી.
સાહેબ, પણ આજે કફ સિરપ લખવામાં આવ્યો છે ત્રણ અને પાંચ વર્ષના બાળકોને, તો એ યોગ્ય છે? કયા ડૉક્ટર લખી શકે? પીડિયાટ્રિશિયન લખી શકે, બીએચએમએસ લખી શકે, કયા કયા ડૉક્ટર આ કન્ટેન્ટ લખી શકે ને બાળકોને આપી શકાય?
મેં આપને જેમ ધ્યાન ધરાવ્યું પ્રમાણે કયું સિરપ આમાં આપવામાં આવેલું હતું એ પણ તપાસનો વિષય છે, એ અમે માહિતી એકત્રિત કરી રહ્યા છીએ. એનું સેમ્પલ પણ ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ તરફથી લેવામાં આવી રહ્યું છે આ રીતના. એટલે આ તપાસના કાર્યમાં અમારે એ જ વસ્તુની જરૂરત છે જે આપ શ્રી પૂછી રહ્યા છો અને એ બધી જ માહિતી મળ્યેથી અમે આ સંપૂર્ણ અહેવાલ એનો તૈયાર કરી શકીશું.
એમને જે ડૉક્ટરે આપ્યું છે આ સિરપ, શું એ કસૂરવાર હશે? જો એ કન્ટેન્ટ જે લખ્યું હશે એની ડિગ્રી પ્રમાણે નહીં હોય તો શું આરોગ્ય વિભાગ પોલીસ ફરિયાદ કરશે આના વિરુદ્ધમાં?
ચોક્કસપણે જે રાજ્ય સરકારની સૂચના પ્રમાણે સરકાર તરફથી જે નિયમ પ્રમાણે કાર્યવાહી કરવાની હોય એ રૂટીનમાં અને હંમેશા ચાલી રહેલી છે. એ ડૉક્ટર પણ કોણ છે, કઈ ડિગ્રી ધરાવે છે, એ બધી પણ તપાસનો વિષય જ છે અને એ પણ અમે છે ટીમમાં સાથે રહીને તપાસ કરી રહ્યા છીએ.
આવનારા સમયમાં આ જે કસૂરવાર છે, બરાબર છે, પરંતુ હવે આવા કેટલાય ડૉક્ટરો છે. અત્યાર સુધી છેલ્લા બે વર્ષમાં આપણે જોવા જઈએ તો આરોગ્ય વિભાગે એવા કેટલા જે જે ઝોલાછાપ ડૉક્ટરો છે તે લોકોની તપાસ કરી છે કે જ્યારે આ કફ સિરપ ના આવ્યું ત્યારે આરોગ્ય વિભાગ અહીં આવ્યું છે?
હું પ્રોગ્રામ ઓફિસર છું. અમારા વહીવટી વડા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી છે અને આપશ્રી જે માહિતી માગી રહ્યા છો તે વિષય એ છે જિલ્લા કક્ષાની એ ઓફિસ છે, એમાંથી આપને ઉપલબ્ધ થઈ શકશે. એ રીતના મારે જે ગણીએ કે વિષય પ્રમાણે જે કામગીરી સોંપી છે તપાસની, એ આજરોજ હું કરી રહેલો છું ટીમની સાથે.
ગઈકાલે ડભોઈ પોલીસ સ્ટેશનમાં એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. એમાં એક બીએનએસ એકસો પચીસ અને મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ ત્રીસ અને પાંત્રીસ મુજબનો ગુનો ટીએચઓ નીલકમલ ડૉક્ટર સાહેબે આપેલો છે. અને એમાં વિગત એવી છે કે સિદ્ધપુર ગામ અને ધરમપુરી ગામમાં એક અશ્વિનભાઈ કરીને ડૉક્ટર તરીકે છેલ્લા ઘણા સમયથી ફરજ લોકોની કરતા હતા, સેવા કરતા હતા. એ અનુસંધાને જે જોબટ અલીરાજપુરના જે મજૂર લોકો જે પેવર વર્કનું કામ કરવા આવેલા હતા, એમાંથી બે છોકરાઓ નાના હતા, એમને એમને કફ સિરપની સોડેક્સ ડીએસ કરીને એક બોટલ આપેલી હતી અને એ આધારે છોકરાઓ બેભાન થઈ ગયેલા હતા અને એમને છેવટે પ્રમુખ સ્વામી હોસ્પિટલમાં દાખલ કરેલા હતા. હાલ તબિયત સ્થિર છે અને સારી કન્ડિશન છે. એ આધારે જે ટીએચઓએ તપાસ કરી અને એ અનુસંધાને ગઈકાલે ડભોઈ પોલીસ સ્ટેશનમાં ડૉક્ટર વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
સાહેબ, આ ડૉક્ટર બોગસ ડૉક્ટર છે કે ડિગ્રી કે કંઈ છે એની પાસે?
એમની જોડે હાલ કોઈ ડિગ્રી જણાવેલ નથી અને ધોરણ બાર સુધી ભણેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે. એમણે કોઈ પ્રાઇવેટ કોર્સ કરેલો હોય એવું હાલ જો તપાસમાં નીકળશે તો એના અનુસંધાને આગળ તપાસ ચાલુ છે.
અચ્છા, આ સિરપ આપવા માટે એને કોઈએ કમિશન આપ્યું હતું કે ભાઈ, તું આ મારી સિરપ ચલાય બજારમાં, હું તને કંઈક આપીશ, એટલે કોઈ શું મળતું હતું એને, કંઈ શું બહાર આવ્યું?
એ જે એઝ એ મેડિકલ પ્રેક્ટિશનર ગામડાઓમાં જે ડૉક્ટરો દવા કરતા હોય છે એ અનુસંધાને જ લાઈને દવા કરતો હતો. હાલ એવું તપાસમાં જણાઈ આવેલ છે. જો એ ગેરકાયદેસર રીતે એને જથ્થો ઉતાર્યો હશે ને એવું હશે તો પણ એના વિરુદ્ધ આગળ કાયદા મુજબ કામ કરવામાં આવશે.
એની ધરપકડ કરી છે ડૉક્ટર?
કાલે જે આમાં એકસો પચીસ બીએનએસ એકસો પચીસ મુજબ સજાની જોગવાઈ પ્રમાણે એને નોટિસ આપેલી છે અને પૂછપરછ માટે પણ હાલ બોલાવેલા છે.
સાહેબ, સવાલ એ છે, આ સોલેક્સ ડીએક્સ નામની જે કફ સિરપ આપી છે, એમના જે ઇસ્યુ થઈ રહ્યા છે એ જ કંપનીની છે કે અલગ કઈ કંપનીની છે? કફ સિરપ આજે સોલેક્સ ડીએક્સ નામની
જે એમપીમાં જે ઘટના બની,
ના, એ
જે આપી છે એ પ્રતિબંધિત વાળી છે કે પછી કઈ છે?
ના, એવું નથી. આ આ કોઈ પ્રતિબંધિત ડ્રગ્સમાં નથી આવતી.
કઈનું છે આ પ્રોડક્શન? કઈનું છે? કઈનું પ્રોડક્શન છે એવું બહાર આવ્યું છે કઈ નહીં?
એ હાલ તપાસ ચાલુ છે.
અચ્છા, આ કેટલા સમયથી આ આ આ સક્રિય કેટલા વર્ષોથી હતો અગાઉ કોઈ?
છેલ્લા પાંચ સાત વર્ષથી આ ગામડાઓમાં દવા આપતો હતો એવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ એના નિવેદનમાં જણાઈ આવે છે.
એટલે આ જગ્યાએ પહેલી વાર આવ્યો કે આ જગ્યાએથી શરૂઆત કરી છે?
ના, એ ત્યાં વિસ્તારમાં જ રહેતો હતો. અગાઉ સિદ્ધપુર રહેતા હતા, પછી થોડો ટાઈમથી ધરમપુરી ગામમાં આ રીતે એમની પ્રેક્ટિસ કરતા હતા.
Okay, thank you.